મંદિરિયામાં આરતી કરતા કરતા મોઢું ફરી જતું હોય ત્યાં સુધી ભક્તિમાં નિષ્ઠા ન કહેવાય. માળા કરતા કરતા દેહની ચિંતા થતી હોય, માળા કરતા કરતા દૂધની ચિંતા થતી હોય, આરતી કરતા કરતા બારણું ખુલ્લું છે કે બંધ છે એની ચિંતા થતી હોય ત્યાં સુધી ભગવદ ભજન ન થાય. ભગવદ ભજન કરવા માટે એકાગ્ર ચિત્તની જરૂર પડે. ઠાકોર સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કીધું, ચિત્ત સંગો, જે માણસ સંગ જીતી લે એ માણસ ક્યાંનું ક્યાં પહોંચે. પછી ચોથી અવસ્થા છે જીતેન્દ્રિય, જે ઇન્દ્રિયો ઉપર સંયમ મેળવી લે, ઇન્દ્રિયોની ઉપર, કારણ કે છે એમ આપણને લાગે એક માણસ શરીર એક, બાકી આપણું કામ કેટલા કરીએ છીએ? ઓછા કામ કરીએ છીએ કઈ? આગળ જો ઢાળો બનતો હોય ને મળે તાવીથો આમાં હલવા તો નાક ક્યાં વયું જાય? આ પતરા ઉપર કાંઈક ધડીંગ દઈને અવાજ આવે તો કાન ક્યાં વ્યા જાય? આ દરવાજાથી કોઈ પ્રવેશ કરે તો આંખ ક્યાં વહી જાય? આપણી સામે ઊભો ઊભો કોઈક કાંઈક ખાય તો જીભ ક્યાં વહી જાય? કોઈકનો ફોન આવે તો તમારું મન ક્યાં વયું જાય? તમે છો એક, કામ કેટલા કરો છો? અનેક. એટલે આપ ઘણી વખત ઓલા રાવણનું આપણે પદ ગાય, ઓલી ગાઈએ છીએ ને, ગઝલ છે સરસ મજાની, સોને કે હિરનો કે પીછે ભાગ રહા હે મન, સોને કે હિરનો કે પીછે
સોને હિરનો ભાગ રહા હૈ મન,
જાને કિતને રામ રહે હમ, જાને કિતને
રામ રહે હમ,
और કિતને રાવણ, સોને કે હિરનો કે પીછે
સોને હિરનો છે ભાગ રહા હૈ.
સોનાના હરણની પાછળ રામ દોડે. રામ તો ખેર, હું તમે બધાય એક જરા આમ તો કાંઈ અવાજ આવ્યો, મારા કાન દોડીને ત્યાં આવી ગયા, કાંઈ જોયું મારી આંખ દોડીને ત્યાં આવી ગઈ, કાંઈ સાંભળ્યું, હા, કાંઈ આમ પદાર્થ જોયો, મારી જીભ ત્યાં આવી ગઈ, કાંઈ સમાચાર મળ્યા, મારું મન ત્યાં આવી ગયું. કોણ રાવણ? ઈ કે આપણે જે અનેક ઇન્દ્રિયોથી કર્મ કરે છે એ જ આ સંસારનો એ રાવણ છે. પછી આપણે એને સળગાવીએ, ખેર એ વાસના સળગાવવાની, ખેર એ ઇન્દ્રિયોનું શમન કરવાનું, ખેર મનની ઉપર કાબુ રાખવાની વાત છે.